નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો BANAS CRIME 24 NEWS Gujarati channel. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર. ડીસામાં જલજીલણી એકાદશીની ભવ્ય શોભાયાત્રા સાથે સિદ્ધિ વિનાયક ગ્રુપ નવાવાસ દ્વારા ગણેશ વિસર્જન કરાયું. ડીસા શહેરમાં આજે જલજલણી એકાદશી નિમિત્તે સિદ્ધિ વિનાયક ગ્રુપ નવાવાસ દ્વારા ગણેશ વિસર્જન સાથે ભવ્ય જલયાત્રાની શોભાયાત્રા નીકળી હતી અને ડીસા શહેરમાં આજે ભક્તિમય માહોલ છવાયો હતો. ડીસામાં ઐતિહાસિક રામજી મંદિરના મહંત રામદાસજીના રામજી મંદિર અખંડ રામધૂન ઉત્સવ ભાદરવા સુદ દસમ તારીખ 2/9/2025ને મંગળવાર સવારે 9 કલાકે પ્રારંભ થયો હતો અને ભાદરવા સુદ અગિયારસને બુધવાર તારીખ 3/9/2025ને સવારે 9 કલાકે યજ્ઞની શરૂઆત થતાં રામધૂન પૂર્ણાહુતિ બપોરે 1:31 થયા બાદ બપોરે 3 કલાકે ડીસાના આગેવાનોની ઉપસ્થિતિમાં ભગવાનની ત્રણેય મંદિરની પાલખીની ભવ્ય જલયાત્રા નીકળી હતી. આ ભવ્ય શોભાયાત્રામાં પ્રખ્યાત કલાકાર વિજય સુવાળા સહિત અનેક કલાકારો ઉપસ્થિત રહ્યા હતા. જલજલણી એકાદશી નિમિત્તે મહંત રામદાસજીના રામજી મંદિરથી નીકળેલી રીસાલા મંદિર, સુભાષ ચોક પોલીસ સ્ટેશનથી લેખરાજ ચાર રસ્તા રામજી મંદિર, જૂની જેલ, સદર બજાર, મારવાડી મોચીવાસ, અંબાજી મંદિરેથી વાડી રોડ થઈ ડોક્ટર વિજયભાઈ સૈનીના કુવા ઉપર ભગવાનને સ્નાન કરાવી પરત વાડી રોડ, લેખરાજ ચાર રસ્તા, સરસ્વતી રેસ્ટોરન્ટ, રીસાલા મંદિર મસ્જિદ પાસે થઈ અને પરત પાછળના રામજી મંદિરે 9 કલાકે પરત આવી હતી. જેમાં ડીસા તેમજ આજુબાજુની ધાર્મિક જનતાને આ ભગવાનની ત્રણેય મંદિરની પાલખીના દર્શન કરવા તેમજ સિદ્ધિ વિનાયક ગ્રુપ નવાવાસ દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ ગણેશજીની ભગવાનની મૂર્તિઓ સાથે ભવ્ય શોભાયાત્રા નીકળી હતી. ઊંટગાડી, ટ્રક, ટ્રેક્ટર વગેરે આ શોભાયાત્રામાં દરેક ધર્મપ્રેમી જનતા મોટી સંખ્યામાં ઉમટી પડી દર્શનનો લાભ લીધો હતો. આ પ્રસંગે પોલીસ તંત્ર દ્વારા સુંદર પોલીસ બંદોબસ્ત હોય શાંતિપૂર્ણ માહોલમાં શોભાયાત્રા સાથે ગણેશ વિસર્જન કરવામાં આવ્યું હતું. અહેવાલ હરેશ ઠક્કર, ડીસા, બનાસકાંઠા.